નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે બધા સંસારમાં જ રહીએ છીએ, સંસારમાં જ જન્મ લઈએ છીએ અને સંસારમાં જ મૃત્યુ પામીએ છીએ. તેમ છતાં આપણને સંસારનો અર્થ શું થાય છે તે ખબર નથી. અને જો સંસારનો અર્થ તમને સમજાઈ જાય તો પછી બહુ લાંબુ ભટકવાની કંઈ જરૂર પડતી જ નથી. તો જેમ આપણે જોઈએ છીએ કે એક નાવડી સાગર કિનારે બાંધેલી હોય છે અને તે જ નાવડીમાં આપણે સફર કરવી હોય તો પહેલાં બે કામ કરવા પડે. તો પહેલું કામ, સાગર કિનારે બાંધેલી નાવડીના બધા જ બંધન તોડી નાખવા પડે અને બંધન તોડ્યા પછી પણ જો તમે કિનારે ઊભા રહ્યા તો સાગરમાં સફર કરી શકવાના નથી. તો તમારે બીજું કામ કિનારો છોડવાનો છે. બીજું કામ કિનારો છોડવાનું કરવું પડે છે અને જ્યારે તમે કિનારો છોડો છો ત્યારે જ તમે બંધન મુક્ત અને કિનારા મુક્ત થઈ શકો છો. એવી જ રીતે આપણે આપણા સપનાની નાવ, આપણી ઈચ્છાઓની નાવ, આપણા અરમાનોની નાવ, આપણી વિષય વાસનાની નાવ બીજાની સાથે બાંધેલી છે. એટલે કે પત્નીએ પતિ સાથે બાંધેલી છે, દીકરાએ બાપ સાથે બાંધેલી છે, મા બાપે દીકરા સાથે બાંધેલી છે, કોઈએ મિત્ર સાથે બાંધેલી છે, કોઈએ નોકરી ધંધા સાથે બાંધેલી છે. તો પત્ની એવું વિચારે છે કે જો પતિ કમાય તો મારા અરમાનો પૂરા થાય. દીકરો એવું વિચારે છે કે જો બાપ કમાય તો મારા અરમાનો પૂરા થાય. મા બાપ એવું વિચારે છે કે જો દીકરો કમાય તો અમારા અરમાનો પૂરા થાય. અને એ જ આશાનું દોરડું આપણે બાપના કિનારે, દીકરાના કિનારે, પત્નીના કિનારે કે પછી સગા સંબંધીના કિનારે, નોકરી ધંધાના કિનારે બાંધેલું છે. અને આના કારણે જ દરેક મનુષ્ય દુઃખી થઈને મરે છે. કેમ કે ભલે અમીર હોય, ગરીબ હોય, ભિખારી હોય, અહીંયા કોઈની ઈચ્છા પૂરી થતી નથી, અહીંયા કોઈના અરમાન પૂરા થતા નથી. માની લો તમારી એક ઈચ્છા પૂરી થઈ પણ જાય તો તમારી લાખની ઈચ્છા 10 લાખની ઈચ્છા બની જાય છે. તમારા સ્વપ્નમાં નાના હતો એ સ્વપ્ન મોટો બની જાય છે કે મારો દીકરો 1 લાખ રૂપિયા કમાણો તો હવે 10 લાખ કમાય તો જ મને શાંતિ થઈ જાય. પરંતુ આ તો બનવાનું જ નથી, કેમ કે તમારું સ્વપ્ન અને તમારી ઈચ્છાઓ વધતી જ જવાની છે. તો આ જ સંસાર છે, કેમ કે તમારા માટે બાપ, દીકરો, પતિ, પત્ની કે તમારા સંબંધી એક કિનારો છે અને તમે તમારી જીવનરૂપી નાવડી વિષય, વાસના, સ્વપ્નની ઈચ્છાઓ અને અરમાનોના દોરડા સાથે બાંધેલી છે. તો આ સંસારમાં તમારા બધા જ અરમાનો, બધી જ ઈચ્છાઓ પૂરી થતી નથી અને તમે બંધન મુક્ત પણ થતા નથી. તો પછી તમે આ સંસાર સાગરને પાર કરી શકવાના નથી, કેમ કે તમારું બંધન એટલું બધું મજબૂત બનાવી દીધું છે કે એવી તે અવળી ગાંઠ વાળી દીધી છે. તો જો કોઈ આ ગાંઠને ખોલવાવાળો અનુભવી વીરલો મળી જાય તો જ આ ગાંઠ ખુલી શકે છે અને તમે સંસાર સાગર તરવાની તૈયારી કરો છો. તમારી નાવડી બંધન મુક્ત થઈને કિનારો છોડવાની તૈયારી કરી રહી છે અને એને જ આપણે સંન્યાસી કહીએ છીએ. તો સંન્યાસનો અર્થ એ થાય છે કે તમે બેહોશીમાંથી હોશમાં આવી ગયા, મૂર્છામાંથી જાગી ગયા, એટલે કે તમને સમજાઈ ગયું કે આ બધા જ બંધન ખોટા છે અને આ બંધન એ જ દુઃખ છે. કેમ કે જ્યારે મારો જન્મ થયો ત્યારે પણ હું એકલો જ હતો અને ખાલી હાથે જ આવ્યો હતો, તો મૃત્યુ સમયે પણ હું એકલો જ જવાનો છું, તે પણ ખાલી હાથે જ જવાનો છું.
અને તમે પોતે જ સ્વીકાર કરી લીધું કે અહીંયા હું એકલો જ આવ્યો હતો અને એકલો જ જવાનો છું. જો આટલું સમજાઈ જાય તો દરેકને સંસારનો અર્થ સમજાઈ જાય. પરંતુ આપણે તો આ બધું સમજવા તૈયાર જ નથી. બાપુએ વિડીયો બનાવ્યો, આપણે જોઈ લીધો, વાંચી લીધો, પૂરું થઈ ગયું. ક્યાં ગયા ત્યાં ક્યાંય નહીં, શું લાવ્યો તો કંઈ નહીં. તો ખરેખર આપણે સંસારમાં દુઃખ વેઠી રહ્યા છીએ, અસંખ્ય વેદના વેઠી રહ્યા છીએ અને આપણી બે દ્રષ્ટિથી લોકોનું આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા કોઈથી કોઈ ફૂટી કોડી લઈને જતું નથી. અહીંયા કોઈ કોઈના સંબંધો ખાલી સ્વાર્થના સંબંધો છે. આ બધું જ આપણે જોઈ રહ્યા છીએ, એમ છતાં પણ આપણા પેટમાં પાણી હલતું નથી. આપણે કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં સૂતા છીએ. તો હવે ગાંઠ આપણે જે વાળી છે, ગાંઠ વાળતા જ વળી ગઈ છે, પણ કેવી રીતે વાળી એ પણ આપણને ખબર નથી અને આ ગાંઠ છૂટે કેવી રીતે એ ખબર નથી. તો તમે જે રીતે ગાંઠ વાળી હોય એની વિરુદ્ધ તમે કરો તો ગાંઠ છૂટી જાય. તમે ખેંચો તો ગાંઠ ખેંચાય, મજબૂત થાય, પણ એની વિરુદ્ધ તમે કાર્ય કરો તો ગાંઠ છૂટી જાય. તો આવો ગાંઠનો છોડનારો કોઈ ધીર પુરુષ જો તમને મળી જાય તો એ જ આ સંસારના બંધનોમાંથી મુક્ત કરી શકે છે અને એ જ સંસાર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.